રાધે રાધે. માદા પ્રજનન તંત્ર, ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમની સ્ટેપ બાય સ્ટેપ diagram કેવી રીતે દોરવાનું એ અહીંયા વિડીયોમાં દર્શાવું છું. તો સૌથી પહેલાં તમારે ઉપરની બાજુ આ રીતે એક ઊંધો UW જેવો આકાર બનાવવાનો છે. સ્ટેપ વનમાં એને સહેજ નીચે લંબાઈ દેવાનો છે આ રીતે. ત્યારબાદ સ્ટેપ ટુમાં એક આવી રીતે અને એક આવી રીતનો ભાગ બતાવવાનો છે તમારે. સ્ટેપ થ્રીમાં આકૃતિને આગળ વધારી આ રીતે દર્શાવી દો અને અહીંયા નીચેનો ભાગ આ રીતે જોડી દો. સાથે અહીંયાથી આ રીતે ઊંધો યુ, અહીંયા આગળ એક ઓવેલ જેવો શેપ, એટલે કે લંબગોળ જેવો શેપ તમે આપી શકો છો. ત્યારબાદ અહીંયા અંડપિંડ દર્શાવો. અંડપિંડની જોડ હોય એટલે બે ભાગમાં દર્શાવવાની. ત્યારબાદ જોડાણ બતાવવાનું નથી, ખાલી આ રીતે આંગળીયા જેવા પ્રવર્ધો અડેલા બતાવવાના છે. તો આ થઈ ગઈ માદા પ્રજનન તંત્રની આકૃતિ સંપૂર્ણપણે પૂરી, ફક્ત ચાર સ્ટેપમાં ઇઝી diagram. અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિદ્વાર અથવા યોનિ માર્ગ. આકૃતિ પૂરી થઈ ગઈ છે. અંડવાહિની, અંડપિંડ. અંડપિંડને ઇંગ્લિશમાં કહેવાય ovary, oviduct, uterus, cervix and vaginal opening, vaginal opening. તો આ તમારી ગર્ભાશયની વ્યવસ્થિત આકૃતિ દોરાઈને તૈયાર થઈ ગઈ છે. Thank you.